નમસ્કાર દોસ્તો, kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહીના પગલે આગામી 3 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં દક્ષિણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસાવ્યો છે, જેમાં સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકામાં 4 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે. રાજ્યમાં સિઝનનો અત્યાર સુધીમાં 22.62% વરસાદ વરસી ચૂક્યો છે. સૌરાષ્ટ્રમાં સિઝનનો અત્યાર સુધીમાં 30.21% વરસાદ વરસ્યો છે, તો કચ્છમાં સિઝનનો અત્યાર સુધીમાં 25.63% વરસાદ પડ્યો છે. દક્ષિણ ગુજરાતમાં સિઝનનો અત્યાર સુધીમાં 25.44% વરસાદ વરસી ચૂક્યો છે. ઉત્તર ગુજરાતમાં સિઝનનો અત્યાર સુધીમાં 15.66% વરસાદ વરસ્યો છે, જ્યારે મધ્ય ગુજરાત સિઝનનો અત્યાર સુધીમાં 14.98% વરસાદ વરસ્યો છે. આગામી 8થી 10મી જુલાઈ દરમિયાન કચ્છ સિવાય સમગ્ર ગુજરાતમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની સંભાવના છે, જ્યારે 11મી અને 12મી જુલાઈએ વડોદરા, છોટા ઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડ અને દમણ, દાદરા અને નગર હવેલીમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ, જ્યારે કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વીજળીના તડાકાભડાકા સાથે વરસાદ અને વાવાઝોડાની ચેતવણી આપવામાં આવી છે.